કિલ્લો છે અને આ બાજુ કિલ્લાની ફરતે, આ બાજુ કિલ્લાનો પણ આ બાજુ દરવાજો છે, ચારે બાજુ દરવાજા પાછા છે, આ બાજુ છે. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને થઈ ગયા છે રેડી અને સામાન પણ બધું થોડો ઘણો પેક થઈ ગયો છે અને થોડું ઘણું જેમ તેમ પડ્યું છે સ્વેટર ને એવું બધું. તો હજી થોડું અંધારું છે, લગભગ 7 વાગ્યા આવ્યા છે, પણ લગભગ થોડીક વાર રહીને બહાર નીકળીશું. તો અંધારું છે એટલે થોડુંક બહાર જવામાં ઓલું થઈ છે, એટલે થોડીક વાર રહીને નીકળીશું. અહીંયા અલ્કેશ પણ સરસ મજાના તૈયાર થઈ ગયા છે રેડી નાહી ધોઈને. કેમ છો બોલો તો ખરા કાંઈ? એ કે અત્યારે નથી બોલવું એવું કહે છે અલ્કેશ, તો ખબર નહીં કેમ. ગુડ મોર્નિંગ બધાને સવાર સવારના. અને pavagadh દર્શન કરવામાં કાલે બહુ મજા આવી. એટલા બધા પગ નથી દુખતા નહીં અલ્કેશ? આમ થોડોક અમે ધીમે ધીમે ચડાતા ને એટલે એટલા બધા પગ કંઈ દુખતા નથી. માતાજીની દયા છે, નકર પગ બહુ દુખે ઉપર ચડીને ઉતરે એટલે. તો ચાલીને ચડ્યા પણ કાંઈ નહીં. તો નીકળીએ હવે થોડીક વાર રહીને, મળીએ થોડીક વાર રહીને ઉપર જઈએ. અમે જ્યાં રહીએ છીએ લાલ કિલ્લાની અંદર રહ્યા છીએ, તો થોડીક વાર રહીને બહારનું દ્રશ્ય તમને દેખાડીએ, કેમ કે અંજવાળું થઈ જાય ને પછી બતાવીએ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને. અને હું આજે આવી ગયો છું ધાબા ઉપર, કોકના ઉપર.
કોકના ઉપર અહીંયા અમે રહ્યા હતા ને જે ભાડે રૂમ રાખીને રહ્યા હતા ને, તો અહીંયા જે કિલ્લાની અંદર રૂમ આવ્યો છે ને, તો મેં કીધું અહીંયાનું દ્રશ્ય બતાવી દઈએ બધા ફ્રેન્ડ્સને. પણ થોડું અંધારું છે એટલે ઝાકળ ઝાકળ જેવું વાતાવરણ છે, એટલે
અંધારું નથી પણ આમ ખુલ્લું થઈ ગયું, પણ ઠાર છે ને,
ઠાર છે, ઝાકળ ઝાકળ જેવું વાતાવરણ છે ને એટલે થોડું દેખાય છે, પણ ઠીક ઠીક નહીં, કેમ કે પાછું વધારે વાર રહીએ તો અમારે જવાનું મોડું થાય નહીં.
ઠીક ઠીક દેખાય થાય છે. હા,
તો બતાવી દઈએ
આવું કંઈક છે નહીં
અહીંયા વાતાવરણ. કિલ્લો આવી રીતના કંઈક કિલ્લો છે, કિલ્લાની દિવાલ છે નહીં.
આ કિલ્લાની આમ ફરતી દિવાલ છે આવી રીતના.
હા હા, આવી રીતના. અને અહીંયા સામેથી આ બાજુથી ઓલો દરવાજો છે ને લાલ કિલ્લાનો, અહીંયાથી ને આવ્યો, પણ અત્યારે એ તૂટી ગયું છે ને એટલે દરવાજો બંધ છે, એટલે આમ ફરીને લાવ્યા છે નહીં એક આ બાજુના દરવાજેથી નહીં. તો આ બાજુ સામે માતાજીનો ડુંગર દેખાય છે, મસ્ત મજાનો.
હા દેખાય, મસ્ત મજાનો
ઉપર મંદિર છે, લાઇટ બળે છે અહીંયા જો ઉપર.
અંદર દેખાતું
અને અહીંયા પણ મસ્ત મજાના ઉપર આખા 7 તળાવ છે માતાજીના ની, મસ્ત મજાના.
બતાવ્યા ઓલા આગલા વેળે.
અમે જોયા, ફર્સ્ટ વાર જોયા. આમ તો નાના હતા ને ત્યારે pavagadh ઘણી વાર આવ્યા, પણ આ ફર્સ્ટ વાર જોયા ને માતાજીના તળાવના દર્શન નહોતા થયા. 3 તળાવના જ થતા, આ ઓલું નીચે છે વડા તળાવના થતા ને વચ્ચે સાસિયા તળાવના થતા અને ઉપર દૂધિયા તળાવના. આ 3 તળાવના તો થતા દર્શન, પણ બીજા જે તળાવ છે એ તળાવના નહોતા થતા નહીં.
તો હાલો હવે.
તો ઉપર કંઈક છે, ઉપર છે એક માતાજીના દર્શન છે. ટોચ ઉપર ચડે ને તો આમ ચડતી વખત થોડાક દેખાય નહીં તળાવ એ દેખાય, અને ઉતરતી વખત પાછા જોયું એકાદું નહીં, બે એવા કંઈક જોયા નહીં, તો એ રીતના કંઈક જોયા.
હા. હમ.
તો એવું છે. અને આ બાજુ પણ બધે ચારે બાજુ ડુંગર ડુંગર ને ડુંગર છે મોટા મોટા.
ડુંગર જ છે તો મોટા.
અને આ બાજુ શું છે સામે ઓલો બે ના ટાવર નહીં, સામે ઓલો કંઈક બનાવેલું છે સ્તંભ જેવું મોટું.
ટાવર તો. ટાવર તે અમે બે. તો
અને આ બાજુ પણ બધો કિલ્લો છે. અને આ બાજુ કિલ્લાની ફરતે આ બાજુ કિલ્લાનો પણ આ બાજુ દરવાજો છે, ચારે બાજુ દરવાજા પાછા છે. આ બાજુ છે અને આ બાજુ છે અને આ બાજુ છે નહીં, અને બીજી કઈ બાજુ છે એ નહીં ખબર, પણ અહીંયા રહીને જોવાય ને અહીંયા રહીને પણ માણસો જતા આવતા હોય બહાર બાજુ.
હમ. હા. હમ.
અને આ જંગલમાંથી પછી અહીંયાથી દરવાજાની બહાર જંગલમાંથી લાકડા લાવે નહીં લોકો, બસ એવું કંઈક છે.
હમ. હાલો.
તો હાલો હવે નીકળીએ નહીં પાછું મોડું.
હમ.
ફ્રેન્ડ્સ, અમે પગી ગયા છે pavagadh બસ સ્ટેન્ડ અને મેં તો ચુંદડી રોજની જેમ બાંધી દીધી, કેમ કે મને આદત પડી ગઈ છે અને ન બાંધું ને તો મને ઠંડી લાગે એટલે બાંધી લીધી નહીં. માતાજીના દર્શન કરવા આ બાજુ માસીની બસ મુકાઈ ગઈ છે એટલે જાય છે. અને આ બાજુ બસ સ્ટેન્ડ ઉપર જોઈ શકો છો કેવા વાંદરા બેઠા છે સરસ મજાના નહીં હલકેશ. તો કાંઈ નહીં, હવે બસ અમારી પૂછી જોઈએ કે આટલા વાગે આવે છે, પછી બસમાં બેસી જઈએ. અમારે જવાનું છે ખેડાની. આ બાજુ છે, હાલો જાય.
પૂછીએ.
તો ફ્રેન્ડ્સ, અમે બસમાં બેસી ગયા છે અને ડાયરેક્ટ ખેડાની તો બસ નથી મળી, પણ હાલોલ સુધી જઈએ છે. જોઈએ હવે હાલોલ જઈને પૂછવા ગઈ ને તો એમ કીધું કે 11 વાગે આવશે, તો 11 વાગે હજી તો 7 વાગ્યા છે નહીં, તો 11 વાગે લગી અમે ક્યાં રોકાઈએ? એટલે પછી બેસી ગયા બસમાં નહીં હાલોલ લગી.
હાલો હવે.
મળીએ હાલોલ જઈને. એવું તો આ બાજુ આ કિલ્લાની બહાર બહાર નીકળવાનો ગેટ નથી, આ બાજુ નથી નહીં. કિલ્લો હજી દેખાય છે, અહીંયા સુધી કિલ્લો છે.
હમ.
અને આ બાજુ પણ હજી ડુંગર છે, ડુંગર ઉપર ધજા છે. આની પર એક મંદિર, આની પર કોણ બેઠું એટલે ઉપર કઈ સ્તંભ છે. અને પહોંચી ગયા છે વડોદરા અમે, અને વડોદરાથી ખેડા જવા માટે ખેડાની બસમાં છે. અને બસમાં મસ્ત મજાના સ્તંભ દેખાય એટલે મેં કીધું બ્લોગમાં પણ શૂટ કરી લઈએ. નહીં શું છે એ તો અમને ખબર નથી, પણ છે નહીં વડલો છે, વડલા નીચે નહીં મસ્ત મજાનું.
હમ.
પણ કઈ રીતના બનાવ્યા એવા
કોતર કામ કરેલું.
આકાર કેવો મસ્ત આપેલો નહીં.
અહીંયા દાહોદની બસ આવે ને દાહોદનું પબ્લિક જોવો નહીં,
હા, પબ્લિક જો અને
એક બસમાં બધા કેટલા બધા.
દાહોદના જ પેસેન્જર છે નહીં.
હા.
અને અમે પણ જોયું ને આ બાજુ બતાવો ને, અને અમે પણ દાહોદના છે, પણ અમારે જવાનું છે લીંબડી ની.
હમ. હા,
જોઈ શકો છો. અને અમે માતાજીનું દર્શન કરી અને આવી ગયા છે બસ સ્ટેન્ડે.
આવતા રહ્યો.
હાજે આમ તો વહેલા પહોંચી ગયા હતા, પણ અમે બેસી જ ગયા હતા ને ત્યાં, એટલે કઈ બ્લોગ શૂટ નહોતો કર્યો. ખાસ ખેડા આવી આપણે નથી જવાનું.
તો હાલો હવે વાડી જઈને મળીએ.
આવું કંઈક છે ફ્રેન્ડ બસ સ્ટેન્ડમાં. અહીંયા કૂતરાને તો તમે જુઓ કેટલું બધી.
તો ફ્રેન્ડ્સ, અમે ઘરે આંટો મારીને આવી ગયા. ઘરે પણ મારી મમ્મીને જોઈ આવ્યા, મારી સાસુમાને પણ જોઈ આવ્યા, સાસુમાને દવા કરાવતા આવ્યા અને pavagadh માતાજીના પણ દર્શન કરતા આવ્યા. અને ખેડાથી પછી કઈ બારે જાય, બારે જ્યાં ખુખાર મેલડીમાં એ પણ દર્શન કરતા આવ્યા અને pavagadh મહાકાલીમાં એ દર્શન કરતા આવ્યા ની. તો ખૂબ મજા આવી ની, મજા આવી ને. અને pavagadh તો હજી કેટલું જોવાનું રહી ગયું ની. અમે જ્યાં ગયા હતા ને કિલ્લામાં, કિલ્લાની અંદર રહેવામાં અહીંયા મસ્ત મજાનો મહેલ ને એવું બધું હતું ની. એમ મોટો, એમ કે મોટો મહેલ નતો, પણ બધે અંદર જાજુ જોવાનું હતું. પણ એ ભાઈ હતા ને, અમારી પાસે ગાડી નહોતી ની. અને સવારમાં પાછી ઠંડી હોય અને સાંજે તો અમને રૂમ મળે કે નહીં મળે, એ ભાઈ રૂમ બતાવવાને એમ લઈ ગયા એટલે અહીંયા ત્યાં રોકાઈ ગયા પછી ની. પછી અમે મોડું થઈ ગયું હતું ની, તો અહીંયા રોકાઈ ગયા. અને પછી સવારમાં બસ મળે, પાછું અહીંયા અમારે આવવાનું હતું ને એટલે બસ ન મળે એમ કરીને એ ભાઈ અમને બાઇક લઈને મૂકી ગયા હતા ની. તો મૂકી ગયા ને એટલે પછી અહીંયા ન જોવાનું, વિડીયો ને બધું શૂટ ન કર્યું ની, બ્લોગ ન શૂટ કર્યું, નકર મસ્ત મજાનું હતું, તમને બતાવતા પણ ન બતાવ્યું. કિલ્લાની અંદર જ લોકો રહે છે ની, મસ્ત મજાનું આખું ગામડું જ છે ની એક.
હા, ગામડું જ છે pavagadh.
હા, pavagadh આખું ગામડું જ છે, એમાં બધું લોકો રહેતા હોય, બધા સુવિધા બધાની ની. તો એવું કંઈક છે, ત્યાં જોયું અને ખૂબ મજા આવી. અને એ જગ્યાએ તમે ત્યાં જાઓ ને એટલે રૂમ ભાડે એકદમ 500 રૂપિયામાં, 300 રૂપિયામાં એવી રીતના મળી જાય ની. બધી સુવિધા, પાછી પાણી ગરમ ને બધું આપે ની.
હા.
તો એ બધી સુવિધા છે. તો અમે રોકાયા ને પછી આવતા રહ્યા ને ખુખાર મેલડીમાં તો બ્લોગ શૂટ ન કર્યો, કેમ કે ભીડ જ એટલી બધી હતી ની, ગીર્દી એટલી બધી હતી, ઝાઝી બધી એટલે ઝાઝી બધી ગીર્દી હતી, એટલે કઈ બ્લોગ શૂટ ન કર્યો. ને પછી આવતા રહ્યા ની.
આવતા રહ્યા, નાઈ ધોઈ લીધું.
નાહી ધોઈને દર્શન કરીને આવી જાય. ત્યાં નહોતા નાઈને આવ્યા, અહીંયા આવીને નાયા ધોયા, બધું ગંધારું થઈ ગયું હતું બધું ની કેટલા દિવસ. અને અહીંથી પવન આવે ને અંદર કૂતરા કરી જતા હતા ને કેટલું ગંદુ કરી રાખ્યું હતું ની. તો આવીને બધું ધોયું, સાફ સફાઈ કરીને હવે વાગી ગયા છે કેટલા, 1 વાગી ગયો ની. 11 વાગે આવ્યા હતા ને આપણે, તો એ હજી અમારું ખાવાનું ઠેકાણું નથી થઈ ગયું.
હમ.
તો હવે અલ્કેશ ઉતારી આવ્યા છે વાડીમાંથી વાલળ. અને જોકે આમ તો થોડો ઘણો નાસ્તો પાણી કરીને આવ્યા, પણ આમ કે મજા ઘરના જેવી મજા નહીં ની. અને અમે રહ્યા ગામડાના દેશી માણસ, એટલે ઘરનું ખાધા વગર અમને ન હાલે, બહારનું ખાય ને મજા ન આવે ની.
હમ. હમ.
એટલે અલ્કેશ એમ કે કઈ શાક ને રોટલો ખાઈ લઉં, વાડીએ જઈને ઓડીએ જઈને એમ કહેતા હતા. એટલે મેં કીધું હાલો હવે હું શાક રોટલો જ બનાવી દઉં તમને.
હમ.
તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, તો વાલણનું શાક બનાવવું મસ્ત મજાનું, મકાઈની રોટલી. રોટલો ખાવો કે ઘઉંની રોટલી ખાવી?
મકાઈનો લોટ છે નહીં?
નહીં નથી તો રોટલી જ બનાવી જોઈએ નહીં. તો મને એમ કે મકાઈનો લોટ છે. સારું હાલો, તો રોટલી બનાવી દો બસ. રોટલીનું વાલણનું શાક. અને મારે થોડાક ભાત ખાવા હતા, પણ જોઈએ હવે થોડાક ભાત બનાવી દઉં ને એવું કંઈક જમવાનું બનાવી દઉં. અને છાશ તો નહીં હોય, તો એવું કંઈક છે. તો હાલો જમી લઈએ. અને અમારું કામકાજ પણ વધી ગયું છે આવ્યા એટલે નહીં ખેતરમાં આયા તો મને તો એમ થયું કે જીરું કેવું થયું હોય છે એમ. પહેલાં તો હું આવીને એટલે જીરું જ જોવા ગઈ નહીં. અને એલકેશ પણ પછી વાલળ ઉતારવા ગયા ને એટલે એ જોતા આવ્યા. અને હજી તમને નથી બતાવ્યું, કાલે બતાવું નહીં.
કાલે હવે
કાલે બતાવશું અમારે જીરું કેવું થયું છે, કપાસ કેવો થઈ ગયો છે, બધું કાલે નહીં. તો કાંઈ નહીં, હવે રાંધીને ખાઈ લઈએ ને.
હા, ખાઈ લઈએ.
સારું, તો ખાઈને પછી મળીએ. તો અત્યારે વાગી ગયા છે 6, 6 ને?
તો
તો અત્યારે વાગી ગયા છે 6 અને અહીંયા લઈ આવી હું બળતણ બાળવા માટે સાંટી લેતી આવી, કેમ કે વીણવા ગઈ હતી કપાસ. કેમ કે કપાસ અમારે જાજો બધો ખુલી ગયો છે. કાલના વ્લોગમાં બતાવીશ, કેમ કે કામમાં ને કામમાં.
ના, કાલ નામ નહીં આવે હો.
કાલના ન આવે?
કાલે ઉત્તરાયણ છે.
કાલે ઉત્તરાયણ છે તો કાલના વ્લોગમાં ન આવે, પરમ દિવસ આવશે એવું કહે. તો કાલે શું કામ કરવાનું છે?
કાલે ઉત્તરાયણ નો આવશે.
કાલે ઉત્તરાયણનું આવશે એમ?
કોમ કઈ નથી કરવાની. તોય તે તોય તે કાલનો ઉત્તરાયણ નો આવશે એમ.
નથી હે, કાલે ઉત્તરાયણનો Vlog આવશે એટલે પરમ દિવસના વ્લોગમાં આવશે એવું કહે છે અલ્કેશ. કાલે તો ઉત્તરાયણનો આવશે, તો એડવાન્સમાં બધાને હેપી ઉત્તરાયણ નહીં.
ઉત્તરાયણ.
બીજા અમુક ખેર કે નહીં,
અમારે અહીંયા ખીર કે.
આપણે અહીંયા ખેર કે, અહીંયા કે, અને આપણે અહીંયા તો ઉત્તરાયણ જ કે ને, તો અમારે અહીંયા ઉત્તરાયણ કે અને ઉત્તરાયણ એવું કે ને આપણે ઉત્તરાયણ, મકર સંક્રાંતિ ને એવું કહેવાય બધું.
અહીંયા ખીર કે એમ. હા, ઉત્તરાયણ.
અને હવે કાલની વાત કાલે નહીં,
કાલની વાત કાલે હવે.
તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક અમારો આવો રહ્યો. આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જ નાખજો નહીં.
ભૂલ ચૂક થાય તો માફ કરજો.
અને હા, તો ઘણા બધાને એવી કમેન્ટ આવેલી છે, પણ એક બે દિવસમાં કમેન્ટનો જવાબ તમને મળી જશે, કેમ કે અમારો ઘર કેમને બતાવ્યું ને એવા બધા શું કહેવાય કમેન્ટ હતી, તો જરૂરથી તમને જવાબ મળશે. 2-3 દિવસમાં કમેન્ટનો વીડિયો બનાવી દઈશું નહીં. તો એવું કંઈક છે. અને શું કારણ હતું ને એ બધું બતાવી કહી દઈશું તમને. અત્યારે આ Vlog લાંબો થઈ જાય ને એટલા માટે નથી કહેવું નહીં. તો કાંઈ નહીં, મળીએ આવતીકાલના નવા એક વ્લોગમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો.
પપ્પા.
જય માતાજી.
જય માતાજી.
મારા તરફથી પણ.